ડેપ્યુટી સરપંચ કોઠિયા ઝવેરભાઈ બોલું છે, તાલુકો વાગરા. આ જે અમારી નજીક જે GIDC આવેલી છે વિલાયત, ત્યાંથી કેમિકલવાળું પાણી આ લોકો એટલું બધું છોડેલ છે કે જે અમારી નજીક ભૂખી ખાડીમાં તે એ કેમિકલના પાણીથી અસંખ્ય માછલાઓ, અસંખ્ય દરેક જાતિના માછલાઓનું મૃત્યુ પામેલ છે. હવે એવું કે બીજું કે અહીંયા આગળ અમારે જો ખેતી છે, એ ખેતી માટે પણ અમારે ખતરો છે. ને આટલી જગ્યા પર નથી, આ લગભગ ભૂખી ખાડી વિલાયતથી તો ઠેઠ આપણે ભેંસલી લગી લગભગ 15-17 કિલોમીટર આવેલી છે. તમે કોઠિયાની આ ભૂખી ખાડીની આ પાર જુઓ કે પેલી પાર જુઓ, બધું સફેદ સફેદ જ લાગે. એટલે આને તાત્કાલિક ધોરણે આની તપાસ થવી જોઈએ કે આ જે જિમ્મેદાર છે એની સાથે પગલાં લેવા જોઈએ સખતમાં સખત. કારણ કે આ તો કઈ એ દરેક માછલા, મતલબ કે એવું નહીં, તમે જુઓ તો એકદમ સફેદ સફેદ જ તમને લાગે. એટલે જે જિમ્મેદાર વ્યક્તિ હોય એની તાત્કાલિક તપાસ કરો.